પાઠ સાત વસ્તી, છેલ્લો ટોપિક વસ્તી નિયંત્રણના ઉપાયો. આગળના ટોપિકમાં જોયું જન્મદર, મૃત્યુદર, ઊંચા જન્મદર માટેના કારણો, નીચા જન્મદર માટેના કારણો, જન્મદરની વ્યાખ્યા, મૃત્યુદરની વ્યાખ્યા. પણ હવે વસ્તી નિયંત્રણ માટે હું આપણે સૌ ઉપાય કરી શકીએ. તો પહેલો ઉપાય છે લોક શિક્ષણ અને જાગૃતિ. લોકોમાં શિક્ષણ આવશે, લોકોમાં જાગૃતિ આવશે તો સ્વાભાવિક છે કે દેશની વસ્તી નિયંત્રિત થશે. જન્મદરને નીચો લાવવા માટે લોક શિક્ષણ અને જાગૃતિ આપવાથી સ્વાભાવિકપણે વસ્તી નિયંત્રિત થશે. ખાસ કરીને સ્ત્રીઓના શિક્ષણમાં, સ્ત્રી શિક્ષણમાં વધારો કરતા, જેથી અભણ સ્ત્રીની સરખામણીમાં ભણેલી સ્ત્રી એ ઓછા જન્મદર તરફ પ્રેરાશે. જે સમાજની સ્ત્રીઓ શિક્ષિત હશે તે સમાજ પણ આગળ વધશે અને શિક્ષણ અંગે સમાજ વધુ જાગૃત થાય એ જરૂરી છે. કેવી રીતે લોક શિક્ષણ અને લોકોમાં જાગૃતિ ફેલાવી શકીએ? તો શાળા, કોલેજ એટલે કે મહાશાળામાં વ્યાખ્યાન ગોઠવીને, અલગ અલગ સ્પર્ધાઓ દ્વારા, જેમ કે ચિત્ર સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, અલગ અલગ નાટકો, મૂક નાટકો, અભિનય દ્વારા, ગીત દ્વારા, આવા અલગ અલગ કાર્યક્રમો કરવાથી લોકોમાં જાગૃતતા આવશે. ગામડામાં શેરી નાટક કરવાથી ગામડા ગામમાં જાગૃતતા આવશે. આવા કાર્યક્રમો દ્વારા લોક શિક્ષણ અને જાગૃતતા લાવી શકાય અને વસ્તી ઉપર નિયંત્રણ કરવાનો જે આપણો હેતુ છે એ હેતુ લોકો સુધી પહોંચાડી શકાય. વર્ષ બે હજારની વસ્તી નીતિમાં મહિલા વિકાસ ઉપર ખૂબ ભાર મૂકવામાં આવ્યું છે. સ્ત્રીઓનો વિકાસ થાય શું કામ? આગળ ચર્ચા કરીએ પ્રમાણે કે ભણેલી સ્ત્રી એ અભણ સ્ત્રીની સરખામણીએ ઓછા જન્મદર માટે પ્રેરાય છે. વર્ષ બે હજારની વસ્તી નીતિ પ્રમાણે મહિલા વિકાસ ઉપર ખૂબ ભાર મૂકવામાં આવ્યું છે. એક વસ્તી શાસ્ત્રએ કહ્યું છે કે શિક્ષણ એ સંતતિ નિયમનનું શ્રેષ્ઠ સાધન છે. જો વસ્તી નિયંત્રણ કરવી છે તો એના માટેનું શ્રેષ્ઠ સાધન શું છે? શિક્ષણ. જે પરિવારમાં શિક્ષણ હશે એ પરિવારમાં, એ પરિવારની સ્ત્રીઓ, એ આખો પરિવાર એ ઓછી વસ્તી માટે પ્રેરાશે અથવા તો આયોજનપૂર્વકનું કુટુંબ નિયોજન કરશે, જેથી દેશની વસ્તીમાં કંટ્રોલ આવશે. બીજું, કુટુંબ નિયોજન, કુટુંબ નિયોજનના કાર્યક્રમની અસરકારકતા. લોક શિક્ષણ અને જાગૃતિની સાથે સાથે કુટુંબ નિયોજનની સેવાઓ છે, એ કુટુંબ નિયોજનની સેવા બાબતે પણ લોકોને કરવા પડશે અને કુટુંબ નિયોજન માટેના જે સાધનો છે એ સાધનો સસ્તા દરે અને બધાને સુલભ બની રહે એવી પણ વ્યવસ્થા કરવાની જરૂર છે.
કુટુંબ નિયોજનની સેવાઓ બાબતે લોકોને જાગૃત.
બે હજારની વસ્તી નીતિની વાત કરી, એ બે હજારની વસ્તી નીતિ મુજબ કુટુંબ નિયોજનના કાર્યક્રમમાં ફેરફાર કરી ગર્ભધારણ અનૈચ્છિક ગર્ભધારણને અટકાવી અને સલામત પદ્ધતિઓ ઉપર ભાર મૂકવાની બાબત આ કુટુંબ નિયોજન અને કાર્યક્રમની અસરકારકતામાં જો જોવા મળતી હોય છે.
અનૈચ્છિક
મહિલાઓની લગ્ન વય અને દરજ્જામાં વધારો. મહિલાઓ માટે લગ્નની ઉંમર એ અઢાર વર્ષની રાખવામાં આવી છે, એની જગ્યાએ વીસ અથવા તો એકવીસ પ્લસ કરવામાં આવે તો જે નાની ઉંમરે બાળ લગ્ન થઈ જાય છે એમાં ઘટાડો થતા લગ્ન વયમાં વધારો કરીએ તો સ્વાભાવિક છે કે વસ્તી ઉપર નિયંત્રણ થઈ શકે છે. બે હજારની વસ્તી નીતિમાં મહિલાઓના લગ્નની અઢાર વર્ષની ઉંમરમાંથી વધારો કરી અને વીસ વર્ષની સ્ત્રીઓના આર્થિક દરજ્જામાં વધારો કરી અને એમને એવા કાર્યક્રમો આપવાથી સમાજની સ્ત્રીઓના આર્થિક દરજ્જામાં વધારો કરી પુરુષોની તુલનામાં સ્ત્રીઓના શિક્ષણની, રોજગારીની તકોમાં પણ વધારો કરવામાં આવે તો સ્ત્રીઓના દરજ્જામાં વધારો કરવામાં આવે તો પણ વસ્તી ઉપર નિયંત્રણ થઈ શકે છે.
સમાજ ઘટાડી શકાય છે. પુરુષ
પ્રોત્સાહન અને બિન પ્રોત્સાહનની નીતિ. ચીનમાં અને ભારતમાં આ પ્રોત્સાહન અને બિન પ્રોત્સાહનની નીતિ પ્રોત્સાહન અને બિન પ્રોત્સાહનની નીતિ ચાલે છે. પ્રોત્સાહન માટે કુટુંબ નિયોજન એ અગત્યનો ભાગ ભજવે છે. સરકાર દ્વારા રાહત મળે છે અને સરકાર દ્વારા આર્થિક મદદ પણ મળે છે. આ પ્રોત્સાહનની નીતિ છે. અને બિન પ્રોત્સાહનની નીતિ તો ચીને બિન પ્રોત્સાહનની નીતિ અપનાવી છે. ચીનમાં બે બાળકોથી વધુ બાળક થાય અથવા તો જે પરિવારનો એ પરિવારને મળતા તમામ સરકારી લાભો એ ચીન સરકારે બંધ કર્યા છે.
બે બાળકથી વધુ બાળક હોય
આ જ વસ્તુ ભારતે પણ અપનાવી હતી. બે બાળકથી વધુ બાળક હોય તો ચૂંટણી પંચ દ્વારા એવો ઠરાવ કરવામાં આવ્યો હતો કે બે બાળકથી વધુ બાળક હોય તો ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લઈ શકાતો નથી. અને તબીબી સેવાઓનો વ્યાપ અને અસરકારકતામાં વધારો. ભારતમાં મૃત્યુદર નીચો હોવા છતાં પણ વિકસિત રાષ્ટ્રની સરખામણીમાં આ હજી ઘણો વધુ છે. તબીબી સેવાઓમાં વધારો કરી વિજ્ઞાનની મદદથી પ્રજનન તથા બાળ આરોગ્યને લગતી સેવાઓમાં વધારો કરી સવલતોમાં વધારો કરવો, રસીકરણની પ્રક્રિયા સાર્વત્રિક અને અસરકારક બનાવવી, એડ્સ જેવી બાબતો અંગે જાણકારી આપવી, આ વિવિધ બાબતોથી જે જાતીય રોગો છે એ જાતીય રોગોના પ્રમાણમાં ઘટાડો થાય એવી વ્યવસ્થા કરવી. આ પ્રકારના પગલાં ભરવાથી મૃત્યુદર તથા બાળ મૃત્યુદરની નીચી સપાટી લઈ જઈ શકાય છે. વિશ્વમાં સૌ પ્રથમ વખત વસ્તી નિયંત્રણ કરવા માટે જે વસ્તી નીતિનો પ્રયત્ન થયો તે ભારતમાં થયો હતો. વસ્તી નીતિ જે બે હજારની સાલમાં બનાવવામાં આવી તે માટેની સમિતિની રચના ડોક્ટર એમ એસ સ્વામીનાથનના વડપણ હેઠળ કરવામાં આવતી. એ વસ્તી નીતિમાં કેવી રીતે ભારતની વસ્તી નિયંત્રણમાં આવે એના માટે લોક શિક્ષણ અને જાગૃતિ, કુટુંબ નિયોજનના કાર્યક્રમની અસરકારકતા, મહિલાઓની લગ્ન વય અને દરજ્જામાં વધારો, પ્રોત્સાહન અને બિન પ્રોત્સાહનની નીતિ અને તબીબી સેવાઓનો વ્યાપ અને અસરકારકતામાં વધારો, આવા અલગ અલગ ટોપિકો એ વર્ષ બે હજારની વસ્તી નીતિ દ્વારા રચવામાં આવ્યા હતા, જેનાથી વસ્તી ઉપર નિયંત્રણ મળશે એવી આશા સાથે આ વસ્તી નીતિ ઘડવામાં આવી છે. ધન્યવાદ.